હેલો, હું ચંદ્રિકા રાજપૂત શ્રી ગોપીનાથ કિચનમાં આપનું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું દરેક ગુજરાતીઓના પ્રિય એવા ઢોકળા. લગ્ન પ્રસંગમાં ઢોકળા બને ને એ ઢોકળા તો આની આગળ એકદમ ફિક્કા લાગે એવા આ ઢોકળા બન્યા છે. આમાં મેં ઘણી એવી વસ્તુ ઉમેરી છે જે તમે ક્યારેય નહીં ઉમેરતા હોય. તો તમે આ વીડિયો જોઈ અને ચોક્કસ એક વખત આવી રીતે ઢોકળા બનાવજો, તમે આ ઢોકળા ખાતા જ રહી જશો. તો ચાલો આપણે હવે ઢોકળા બનાવવાનું શરૂ કરીએ. જ્યારે પહેલાં ઢોકળા બનાવતા ત્યારે એ લોકો ઢોકળાનું પહેલાં ભરડાવતા અને પછી એને ખાટી છાશમાં પલાળી દેતા, અને અત્યારે તો આપણે દાળ ચોખાને પલાળી દઈએ અને મિક્સરમાં ક્રશ કરી લેતા હોઈએ છીએ. પણ અહીંયા મેં ચોખા, ચણા દાળ, તુવેર દાળ, મગ દાળ, અડદ દાળ એ યોગ્ય માત્રામાં લીધું અને એને ઘંટીમાં ભરડી અને ખાટી છાશમાં પલાળી દીધું અને એમાં થોડું અડધી ચમચી જેટલા મેથીના દાણા પણ ઉમેરી દીધા, જે એકદમ એની સાથે પલળી અને સોફ્ટ થઈ ગયા છે. હવે અહીંયા મેં જીરું, તલ, સિંગદાણા, આદુ, મરચાં અને લીલા ધાણા આટલી વસ્તુ લઈ લીધી છે. અને એના સિવાય અહીંયા મેં આ ઘઉંનો કરકરો લોટ લીધો છે, જે 3 ચમચી જેટલો છે. કદાચ તમે ઢોકળા બનાવતા હશો પણ આવો ઘઉંનો લોટ એમાં નહીં ઉમેરતા હોય, તો આવી રીતે એક વખત જરૂરથી બનાવજો. આમાં ઘઉંનો કરકરો લોટ લેવાનો અને એમાં મોણ દેવાનું અને ઢોકળામાં આપણે સિંગ તેલનો જ ઉપયોગ કરવાનો. અહીંયા સોડા પણ મેં લઈ લીધા છે અને દૂધી લીધી છે, એટલે દૂધીને હું થોડી ખમણી લઈશ. અને તમારે સોડાને બદલે ઈનોનો ઉપયોગ કરવો હોય તો એ લઈ લેવાનો. અહીંયા મેં ગેસ પર તપેલામાં પાણી લઈ લીધું છે અને એકદમ સ્લો ગેસ પર પાણી ગરમ થવા માટે રાખી દીધું છે. હવે સૌથી પહેલાં અમે આપણે એક ચમચી ખાંડ ઉમેરી દઈશું, એટલે ખાંડ ઓગળતી થાય. અને પછી હવે આપણે જીરું એને આપણે વેલણ પાટલીથી આવી રીતે ક્રશ કરી લેવાનું છે, એટલે સારી રીતે ક્રશ થાય. અને આદુ મરચાંની પેસ્ટ કરી લઈશું અને સિંગદાણા છે એને ખાંડી લઈશું. એટલે આ બધું કરીએ ત્યાં સુધીમાં આપણી ખાંડ ઓગળી જાય. હવે જુઓ, આ આવી રીતનું બેટર છે ને, હવે આને આપણે થોડું પાતળું કરવાનું છે. તો અહીંયા આપણે જો તમારી છાશ ખાટી હોય અને આ બેટર ખાટું હોય તો પાણી ઉમેરજો, અને જો ખાટું ના હોય તો છાશ કે દહીં ઉમેરજો. એટલે આપણે આટલું પાતળું કરી નાખવાનું છે આ બેટરને. આમાં આપણે બીજી વસ્તુ ઉમેરવાની છે, એટલા માટે આ બેટરની કન્સિસ્ટન્સી આવી રાખવાની છે. હવે જે આ ઘઉંનો લોટ છે એમાં આપણે તેલ નાખીને રાખી દીધું છે, એને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું.
અને આને હવે આપણે ઢોકળાના બેટરમાં એડ કરી દઈશું. એટલે જે આપણે એકદમ પાતળું બેટર રાખ્યું છે એની કન્સિસ્ટન્સી એકદમ પરફેક્ટ થઈ જશે. અને આ ઢોકળાનું બેટર ખાસ કરીને ખાટું તો હોવું જ જોઈએ, ખાટું લાગે તો જ એ ઢોકળા સારા થાય. અને ગળપણ માટે થોડી ખાંડ પણ એમાં ઉમેરી દેવાની, ખાંડ અથવા ગોળ. હવે બધું મિક્સ કરી દઈશ. હવે સ્વાદ પ્રમાણે મીઠું લઈશું, અડધી ચમચી જેટલી હળદર લઈશું અને અડધી ચમચી ધાણા જીરું પાવડર અને 1 ચમચી જેટલો લાલ મરચું પાવડર લઈ લઈશું. હવે આમાં આપણે આદુ અને મરચાંની જે પેસ્ટ કરીને રાખી છે એ ઉમેરી દઈશું. 2 ચમચી જેટલી આદુ મરચાંની પેસ્ટ છે. 3 ચમચી જેટલા આપણે સિંગદાણા લીધા હતા, કાચા સિંગદાણા, એને અધકચરા ખાંડી લીધા હતા, એ ઉમેરી દઈશું. અને ત્યારબાદ આમાં આપણે જીરું ઉમેરી દઈશું. અને હવે 1થી 1.5 ચમચી જેટલા તલ. હવે બારીક સમારેલા લીલા ધાણા ઉમેરી દઈશું. આમાં તમારી પાસે જો લીલી મેથી હોય તો એ પણ બારીક સમારીને ઉમેરી શકાય છે. અને હવે આમાં આપણે ખમણેલી દૂધી ઉમેરી દઈશું. તો મીડિયમ હોલવાળા જે ગ્રેટર હોય એનાથી દૂધી ગ્રેટ કરી લેવાની. હવે બધું મિક્સ કરી લઈશું. આ ઢોકળા આપણે દળમાં જાડા બનાવવાના છે, લગ્ન પ્રસંગમાં બને એવા પાતળા નથી બનાવવાના. અહીંયા આપણે આ ઢોકળાને khaman જેવડા તો નહીં પણ એનાથી થોડા ઓછા એવા જાડા ઢોકળા બનાવવાના છે. થાળીના કાંઠા સુધી બેટર સમાઈ જાય એવા ઢોકળા બનાવવાના છે. હવે આમાં આપણે 1 પાવડી જેટલું સિંગ તેલ ઉમેરી દઈશું. આનાથી ઢોકળા એકદમ સોફ્ટ બનશે. હવે આ સિંગ તેલને પણ આમાં મિક્સ કરી દઈએ. હવે આપણે એક મોટી થાળીને થોડું તેલ લઈ અને થાળીને તેલવાળી કરી લઈએ અને આને જે આપણું પાણી ગરમ થઈ રહ્યું છે એના પર થાળી ઢાંકી છે એના પર થોડી વાર એ પ્લેટ રહેવા દઈશું, એટલે પ્લેટ પણ ગરમ થતી થાય. હવે આ જે બેટર છે એને બે ભાગમાં આપણે વહેંચી લઈશું. હવે એક ભાગમાં આપણે 2થી 3 ચપટી જેટલા સોડા ઉમેરી દઈશું. અને જો તમે ઈનોનો ઉપયોગ કરવાના હોય તો એ થોડો આના કરતાં વધારે પ્રમાણમાં લેવાનો હોય છે. તો એ 2થી 3 ચપટી જેટલો સોડાનો ઉપયોગ કરીશું. વધારે પડતા સોડાનો ઉપયોગ કરવાથી એ ફૂલે વધારે પણ આનો સ્વાદ બગડી જાય છે ઢોકળાનો, એટલે હું તો બહુ વધારે પડતો ઉપયોગ નથી કરતી હોતી.
હવે આને 10થી 15 સેકન્ડ માટે ફેંટી લઈશું અને તરત જ પછી એને આપણે પ્લેટમાં લઈ લઈશું અને ઉપર લાલ મરચું પાવડર આવી રીતે સ્પ્રિંકલ કરી દઈશું. હવે આને જે તપેલામાં પાણી ઉકળે છે એમાં રાખી દેવાનું, એટલે પાણી ઉકળતું હોવું જોઈએ તપેલામાં આપણે જ્યારે પ્લેટ મૂકીએ ને ત્યારે. અને પછી આને ઢાંકી અને 7થી 8 મિનિટ જેટલું ફૂલ ગેસ પર આપણે થવા દેવાનું છે. હવે બીજી આપણે થાળી તૈયાર કરવાની છે, એના માટે આપણે તેલ લગાવીને રાખી દઈશું. આ તપેલું મોટું છે અને ઢોકળા થોડા આપણે દળમાં જાડા કરવાના છે, એટલે 7થી 8 મિનિટ જેટલો સમય લાગશે. હવે આપણે ચેક કરી લઈએ તો જુઓ, ચપ્પુ આપણું ક્લીન નીકળે છે, એટલે ઢોકળા થઈ ગયા છે. હવે આ પ્લેટને આપણે બહાર કાઢી લઈશું. જો તમે સ્ટીમરમાં બનાવતા હોય તો આટલી બધી વાર નહીં લાગે, સ્ટીમરમાં ફટાફટ બની જાય છે. અને ઢોકળાનું બેટર આપણે થોડું ઓછું રાખ્યું હોય તો પણ જલ્દીથી બની જાય. હવે આપણે ઢોકળાની બીજી થાળી તૈયાર કરી લઈશું. તો એના માટે આપણે જે વધેલું બેટર છે એમાં 2થી 3 ચપટી જેટલો પાછો સોડા ઉમેરી થોડી સેકન્ડ માટે મિક્સ કરી અને તેલ લગાવેલી થાળીમાં પાથરી દઈશું અને ઉપર લાલ મરચું પાવડર સ્પ્રિંકલ કરી દઈશું. હવે આને પણ તપેલામાં મૂકી અને થવા દઈશું. તો 7-8 મિનિટ પછી આ પણ થઈ જશે. હવે આપણી જે પહેલી થાળી ઢોકળાની થઈ ગઈ છે એના ઉપર સિંગતેલ લગાવી દઈશું, એટલે ઉપરનું પડ એકદમ સોફ્ટ રહે. અને હવે આના પર આપણે કટ લગાવી દઈશું. તો થોડા ઠંડા તો થઈ જ ગયા છે, એટલે ઢોકળા થોડા ઠંડા થાય ને પછી જ આમાં આપણે કટ લગાવવાના. અને આ ઢોકળા ગરમ ગરમ જ ખાવાની મજા આવે, એટલે એકદમ ઠંડા પણ નહીં થઈ જવા દેવાના. અને હવે આની ઉપર થોડા ધાણા હું સ્પ્રિંકલ કરી દઈશ. તો અહીંયા આપણા ઢોકળા તૈયાર થઈ ગયા છે. જો હું તમને એક કાઢીને બતાવું તો દરેક ગુજરાતીઓને પ્રિય એવા આ ઢોકળા, આપણે ઢોકળાની ઓરિજિનલ રીત, જેમ આપણે ઢોકળાનું ભરડાવી અને છાશમાં પલાળીને પછી ઢોકળા બનાવતા, અને આ ઢોકળા આવા દળમાં પણ આવા જાડા હોય એવા આ ઢોકળા આપણા તૈયાર થઈ ગયા છે. તો જો તમને મારી આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરી ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બેલ આઇકન પર પ્રેસ કરી ઓલ પર ક્લિક કરી દેજો. ફરી મળીશું આપણે એક નવી રેસીપી સાથે.